અમરેલી વડિયા સ્થિત પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉઘાડ દ્વારા રજૂઆત. પછાત ગણાતા સૌરાષ્ટ્ર માંગ ખેત સમૃદ્ધિ લાવવા કલ્પસર એકમાત્ર વિકલ્પ. સરકાર કલ્પસરને અમલ માંગ લાવવા પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંધાડ આવ્યા મેદાનમાં. દિન પ્રતિદિન ભાંગતા સૌરાષ્ટ્રને વિકસિત સૌરાષ્ટ્ર બનાવવા માટે આ યોજના ખૂબ જરૂરી. સૌરાષ્ટ્રનું યુવાધન દેશના મોટા શહેરો અને વિદેશના રોજગારીના અભાવે સ્થળાંતરિત થઈ રહ્યું છે, તેને અટકાવવું જરૂરી. ભાવનગરથી કચ્છ સુધીના દરિયાઈ વિસ્તારમાં મુખ્ય કેનાલનું નિર્માણ કરી શકાય. જળ પરિવહનથી ઉદ્યોગો પણ વિકસિત થઈ શકે, સમય અને નાણાંનો બચત થઈ શકે તેમ છે. સૌરાષ્ટ્રના ભાવનગર ઘોઘાથી સુરત મુંબઈનું અંતર પણ ઘટતા આર્થિક ફાયદો થઈ શકે. પેટા કેનલોથી સમગ્ર સૌરાષ્ટ્રના ગામડે ગામડે સિંચાઈ યોજના આપી શકાય. સૌની યોજના પણ કલ્પસરનો ભાગ બનાવીને મોટું કેનાલ નેટવર્ક બનાવી શકાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય જળશક્તિ મંત્રી પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર.